નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે નામમાં તાકાત શું છે, નામની શક્તિ શું છે, નામ શું કરાવે છે. તો જો તમારા બાળકનું નામ રામ હશે, ભગવાન હશે, કૃષ્ણ હશે, નારાયણ હશે, મોહન હશે, હરિ હશે કે મહાદેવ હોય, અને સાહેબ આખી જિંદગી ભલે તમે લોકોના ગળા કર્યા હોય, આખી જિંદગી ભલે તમે લોકોના ગળામાં ગાળિયા નાખ્યા હોય, પરંતુ જ્યારે મૃત્યુ સમય આવે ત્યારે એ તમારા મોહન નામવાળા છોકરાને, એ તમારા નારાયણને મૃત્યુ સમયે તમે નારાયણ નારાયણ કરશો કે પછી મૃત્યુ સમયે તમે મહાદેવ મહાદેવ કરશો કે મૃત્યુ સમયે તમે હરિ હરિ કરશો કે મૃત્યુ સમયે તમે રામ રામ કહીને તમારા દીકરાને યાદ કરશો, તો એ જ તમારા દીકરાનું નામ તમારો બેડો પાર કરી દેશે. માટે બાળકનું નામ એવું રાખવું જોઈએ કે ભલે આપણે ભક્તિ કરતા હોય યા ના કરતા હોય, આપણે ભગવાનને યાદ કરતા હોય કે ન કરતા હોય, પરંતુ જો બાળકનું નામ જ ભગવાન પર રાખેલું હોય તો તે નામ ચાહે માધવ હોય, ચાહે વિષ્ણુ હોય, કૃષ્ણ હોય, હરિ હોય, તો જે બાળકનું નામ તે બાળકને બોલાવવાનો એટલે કે આપમેળે ભગવાનનું નામ લેવાઈ જાય છે. તમારે ભગવાનનું નામ ન લેવું હોય પણ તમારા બાળકનું નામ જ જો નારાયણ હોય, તમારા બાળકનું નામ જ મહાદેવ હોય, તો તમે જેટલી વખત યાદ કરશો એ નારાયણ અહીં આવો, તો તમે નારાયણને મને કે ક મને તમે નારાયણને યાદ કરવાના. તમારા બાળકનું નામ મહાદેવ હોય તો દિવસમાં 10 વખત તમે મહાદેવ મહાદેવ કરવાના.
તો નામનો મહીમા મોટો છે. તો આપણે તો નામ એવો રાખીએ છીએ કે તે નામનો કંઈ જ અર્થ હોતો જ નથી. માની લો કે તમે આજે આપણે કાભો, કચરો, મૂળો, મેલો, પૂંજો, કડવો, ભીખો, આવા નામ વજન વગરનો નામ હોય છે અને ક્યાંય આવા નામનો પ્રભાવ પડતો જ નથી. તો નામ એવું રાખો જે નામ ભગવાન સાથે જોડાયેલું હોય, જે નામ ધર્મ સાથે જોડાયેલું હોય. તો આજે આપણે એવી વાત કરવાની છે કે એક નામની વાત, એવા નામની વાત કરવી છે કે એક દીકરાનું નામ એની માએ માધવ રાખ્યું હતું. તો આ માધવ નામનો કેટલો પ્રભાવ પડ્યો, માધવ નામે શું કર્યું? તો એક એવું ગામ અને એ ગામની અંદર એક સુખી સંપત્તિવાન, જેને નગરશેઠ કહેવાય, એવા એક નગરશેઠની ડેલી. તો આ ડેલીમાં આ નગરશેઠને એક જ પુત્ર હતો, જેનું નામ માધવ, મહાદેવ. તો પહેલાંના સમયમાં બાળક જ્યારે 5-7 વર્ષનું થાય ત્યારે તે બાળકનો સંબંધ થઈ જતો હતો. અને આજે જ આ મહાદેવને જોવા માટે મહેમાન આવવાના હતા, એટલે મહાદેવની માએ મહાદેવને ગળામાં હાર પહેરાવ્યો, ગળામાં ચેન પહેરાવી, સોનાની ચેન પહેરાવી, કાંડા ઉપર એને કાંડીઓ સોનાના પહેરાવ્યો, પગમાં સોનાની બેડીઓ પહેરાવી, હાથમાં વીંટીઓ પહેરાવી. આ બધી જ વસ્તુ સોનાની હતી. અને બન્યું એવું કે એ જ ટાઈમે એ ગામમાં ડાકુઓએ પ્રવેશ કર્યો. ડાકુઓએ ગામ ભાગવાનું નક્કી કર્યું અને આ નાના એવા 5 વર્ષના મહાદેવને એમ થયું કે ગામમાં ડાકુ આવ્યા છે. તો તમે જુઓ, આખું ગામ ડાકુના ભયથી બારી બારણા, દરવાજા, ડેલીઓ ફટાફટ ફટાફટ બધું બંધ કરી દીધું. આ મહાદેવની માએ પણ ડેલી બંધ કરી દીધી અને મહાદેવને અંદર લઈ ગઈ. પણ મહાદેવ નાનો 5 વર્ષનો બાળક, એને કુતૂહલ જાગ્યું કે ડાકુ કેવા હોય.
મારે ડાકુને જોવા છે. તો મહાદેવ એની મા મહાદેવને પકડવા ગઈ, છતાં પણ મહાદેવ ડેલી ખોલીને ડેલી બહાર નીકળી ગયો અને બહાર નીકળીને બહારથી ડેલીને સોકડ મારી દીધી, બહારથી ડેલી બંધ કરી દીધી. તો એની મા, એના બાપા જે નગર શેઠ, એ અંદર રહે રહે બૂમ મારે છે કે મહાદેવ મહાદેવ ડાકુ આવ્યા છે, મહાદેવ ડાકુ તને લૂંટી લેશે, મહાદેવ ડાકુ તને મારી નાખશે, મહાદેવ તું અંદર આવી જા, મહાદેવ તું આમ કર, મહાદેવ તું તેમ કર. આવી જ રીતે જ્યાં એની મા બૂમો પાડે છે અને એવા જ સમયે જે ડાકુ હતો એ ડાકુ મહાદેવની પાસે આવીને ઊભા રહ્યા. પણ ડાકુને ખબર નથી કે આનું નામ મહાદેવ છે. અને ડાકુએ જ્યાં મહાદેવને લૂંટવાનો પ્રયત્ન કર્યો ત્યાં જ અંદરથી એની માનો અવાજ આવ્યો કે મહાદેવ અંદર આવી જા બેટા, મહાદેવ આ ડાકુ તને લૂંટી લેશે બેટા, મહાદેવ આ ડાકુ તને મારી નાખશે બેટા. અને જ્યાં મહાદેવ શબ્દ ડાકુના કાને પડ્યો ત્યાં ડાકુએ મહાદેવને લૂંટ્યો તો નહીં, પરંતુ મહાદેવને છાતીએ લગાવી દીધો, મહાદેવને ભેટી પડ્યા અને મહાદેવને તેડી લીધો. પછી એ જ ડાકુએ જ્યારે ડેલીનો દરવાજો ખોલી અને મહાદેવની માને બૂમ પાડી કે હે મા, આ તારો મહાદેવ લઈ જા મારી પાસેથી. અને કહ્યું કે હે મા, ભલે આજે તે જે કર્યું એ સારું કર્યું, નહીંતર મારા હાથે મહા અનર્થ થઈ જાય. કેમ કે મને ખબર ન હતી કે આ ખુદ મહાદેવ છે, આનું નામ મહાદેવ છે. અને જો મને ખબર ન હોત તો હું ખુદ મહાદેવનો ભક્ત છું અને મહાદેવનો ભક્ત થઈને આજે હું મારા મહાદેવને જ લૂંટી લોત. તો હે મા, તારી કૃપા મારા ઉપર થઈ, તે મને પાપમાંથી બચાવી લીધો. જો તે મહાદેવનું નામ ન લીધું હોત અને તે તારા બાળકનું નામ જો મહાદેવ ન રાખી હોત તો આજે આ તારો દીકરા ઉપર એક પણ દાગીનો ન હોત.
અને ત્યાર પછી મહાદેવને એ ડાકુએ પોતાની માને સોંપી દીધો અને એના સાથીદારોને કહ્યું કે ભાઈઓ, ચાલો આજે આપણે આ ગામ ભાગવાનું નથી, કારણ કે આ ગામ તો મારા મહાદેવનું છે, મારા ભગવાનનું ગામ છે. અને જો હું આ ગામ ભાગું, મારા ભગવાનનું ગામ ભાગું, મારા મહાદેવનું ગામ ભાગું, તો મારાથી પાપી કોઈ નથી. તો આ હતો નામનો મહીમા. અને આપણે આજે એવા નામ રાખીએ છીએ કે કચરો, પૂંજો, ખોડો. હવે તમે મરતી વેળાએ કચરો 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 કરો તો તમે કચરામાં જ જવાના છો. મરતી વેળાએ તમે પૂંજો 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 કરો તો તમે પૂંજામાં જ જવાના છો. અને જો આપણા જ બાળકનું નામ કોઈ ભગવાનના નામ ઉપરથી કે ધાર્મિક નામ ઉપરથી હશે તો એ જ નામ ભલે તમે મને કે ક મને, મરતી વેળાએ તમે નારાયણ નારાયણ કરશો, મરતી વેળાએ તમે મહાદેવ મહાદેવ કરશો, મરતી વેળાએ તમે હરિ હરિ કરશો, તો તમારા જ્યારે છેલ્લા પ્રાણ નીકળવાની તૈયારી હશે ત્યાં તમારા મુખમાં હરિનું નામ હશે, તમારા મુખમાં નારાયણનું નામ હશે, તમારા મુખમાં મહાદેવનું નામ હશે, તો તમારો બેડો પાર થઈ જશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.